ઉંદર પકડવાની જાળના ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ પરના પ્રતિબંધની કડકવારી અમલ કરવા જિલ્લા કલેક્ટરની સૂચના. ઉંદર પકડવાના ગ્લુ ટ્રેપનું ઉત્પાદન, વેચાણ તથા જે કોઈ ઉપયોગ કરી રહ્યા હોય તે બાબતે જો ધ્યાનમાં આવશે તો તેના પર નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગરની સૂચના અનુસાર સમગ્ર રાજ્ય સહિત jamnagar જિલ્લામાં ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે અંગે જિલ્લા કલેક્ટર BK પંડ્યાના અધ્યક્ષ સ્થાને જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ. આ સમીક્ષા બેઠકમાં અધ્યક્ષ શ્રી jamnagar પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી અને જિલ્લા કલેક્ટર શ્રી jamnagar દ્વારા ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ અને વપરાશને લઈને સમગ્ર jamnagar જિલ્લામાં સદંતર પ્રતિબંધ માટે કડક સૂચના આપવામાં આવી. મળતી માહિતી અનુસાર jamnagar શહેરમાં MK incorporation દ્વારા આ પ્રકારના ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપનું અન્ય જિલ્લા અને રાજ્યમાં જથ્થાબંધ વેચાણ અને માર્કેટિંગ કરવામાં આવતું હોવાનું ધ્યાને આવ્યું. જેથી jamnagar પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની કારોબારી સમિતિ દ્વારા ટીમ બનાવી આ સ્થળે આકસ્મિક સ્થળ મુલાકાત લેવામાં આવી. આ પ્રકારના વેચાણને સદંતર બંધ કરવા અંગે માલિકને કડક સૂચના આપવામાં આવી. ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના પ્રતિબંધના ચુસ્ત અમલીકરણ બાબતે સચોટ કાર્યવાહી હાથ ધરાઈ. ઉલ્લેખનીય છે કે PCA 1960 અંતર્ગત jamnagar જિલ્લામાં કોઈપણ જવાબદાર વ્યક્તિ કે સંસ્થા દ્વારા જો આ પ્રકારના ઉંદર પકડવાના ગ્લુ ટ્રેપનું ઉત્પાદન, વેચાણ કે ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવશે તો તેના પર નિયમ અનુસાર અને કાયદેસર કાનૂની કાર્યવાહી હાથ ધરાશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, નાયબ મ્યુનિસિપલ કમિશનર ઝાલા, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર તેજસ શુક્લ તેમજ સમિતિના અન્ય સભ્યો હાજર રહ્યા.
ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડ તેમજ gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગર દ્વારા મળેલ સૂચના અન્વયે અને હાઈકોર્ટમાં જે રીટ પિટિશન દાખલ થઈ છે, જે PIL દાખલ થઈ છે, તે અન્વયે આજ રોજ jamnagar જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની ખાસ આકસ્મિક એક કારોબારી સભાનું આયોજન કરવામાં આવેલું હતું અને મળેલા હાઈકોર્ટની આદેશ મુજબ અત્યારે gujarat રાજ્યની અંદર તે પૈકી jamnagar જિલ્લામાં ઉંદર પકડવા માટે જે ગ્લુ ટ્રેપનું વેચાણ થઈ રહ્યું છે, મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે કે પછી વપરાશ થઈ રહ્યો છે, તે અન્વયે કોઈ પણ પ્રકારનો આ કામગીરી કરવામાં ન આવે તે માટે કમિટી દ્વારા માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની મિટિંગમાં ઠરાવવામાં આવેલ હતું. આજ પછી jamnagar જિલ્લાની અંદર ગ્લુ ટ્રેપ જે ઉંદર પકડવા માટે યુઝ કરવામાં આવે છે તેનો કોઈ પણ પ્રકારે મેન્યુફેક્ચરિંગ એટલે કે ઉત્પાદન નહીં થઈ શકે, તેનું વેચાણ નહીં થઈ શકે અને તેનો વપરાશ નહીં થઈ શકે, તે માટેની સ્પષ્ટ સૂચના સમગ્ર jamnagar જિલ્લાની અંદર આપવામાં આવેલી હતી. jamnagar જિલ્લાની અંદર MK enterprise દ્વારા આ જ પ્રકારના ગ્લુ ટ્રેપના વેચાણ અંગેની કામગીરી કરવામાં આવેલી હતી, જેમાં માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી કમિટી દ્વારા તે MK એન્ટરપ્રાઇઝની સ્થળ મુલાકાત લેવામાં આવેલી હતી અને તેની પાસે જેટલો પણ જથ્થો હતો તેની બાંહેધરી માલિક દ્વારા આપવામાં આવતા કે જ્યાંથી ખરીદ કરવામાં આવેલો છે એને પરત કરી દેવામાં આવશે અને ત્યારબાદ આવા કોઈ પણ પ્રકારના ગ્લુ ટ્રેપનું વેચાણ કરવામાં નહીં આવે તેવી બાંહેધરી લઈ અને કડક કાર્યવાહી jamnagar જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી દ્વારા માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર કરવામાં આવી હતી. તો જાહેર જનતા જોગ આ એક અપીલ છે કે jamnagar જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારે આ પ્રકારના ઉંદર પકડવાના ગ્લુ ટ્રેપનું ઉત્પાદન નહીં થઈ શકે, તેનું વેચાણ નહીં થઈ શકે અને તેનો વપરાશ નહીં થઈ શકે.
Harshal Khandediya, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.